હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીમાં તેરમું ચેપ્ટર સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ, જેનું સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિષય ગુજરાતી ધોરણ સાત તેરમો પાઠ સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ. તો મિત્રો, એના વિકલ્પ લખો. બટાકાવાળા શેઠ અને સુરણવાળા શેઠ વચ્ચે કઈ બાબતની સમાનતા જોવા મળતી નથી? ગાજરનો વિક્રમ તોડનાર. પ્રભુની ઈચ્છા હશે તો સમરથલાલનું કયું સ્વપ્ન પૂર્ણ થશે? સવા મણનું સક્કરિયું ઉગાડવાનું. પાઠના આધારે કસ્તુરી કોને કહે છે? ડુંગળી. આપેલા શબ્દ પરથી ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. સારંગપુર, સારંગપુર રંગ રગ ગર. ભાવનગર, ભાવનગર રગ ભાન નર. મનગમતું, મન ગમતું મગન ગમન. અસાધારણ, સાધારણ સાર રણ ધાર. કામણગારું, કામળ મણ અને કાણ. કલા પારખું, કલા પારખું પાર લાખું. વિદ્યાર્થી મિત્રો, તમારે ગુજરાતી વિષયના સરસ મજાના પાઠની સમજૂતીના વિડીયો જોવા હોય તો બરાબર, તો પાઠની સમજૂતીના વિડીયો તેમજ બીજા વિષયના પણ વિડીયો તમને ક્યાંથી મળશે? બરાબર, અહીંયા કામણ આવશે, બરાબર, હા, ઓકે. ચાલો, તો બીજા વિષયના વિડીયો પણ તમને આ જો કામ, બરાબર, ઘણા શબ્દો બને મિત્રો, તો ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો આ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો. વિદ્યાર્થી મિત્રો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય વાઇઝ પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો. ચલો, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. પર્યાવરણનું રક્ષણ કરવું એ દેશના દરેક નાગરિકોની ફરજ છે. દરરોજ સવારે વહેલા ઉઠી હું ભગવાનને પ્રાર્થના કરું છું. મને ચિત્ર દોરવાનો શોખ હોવાથી મારી સાથે પીછી અને રંગો રાખું છું. જરૂરિયાતમંદને મદદ કરવી આપણી પ્રથમ ફરજ છે. પરોપકારી મનુષ્ય હંમેશા બીજા પર ઉપકાર કરતા રહે છે. મને લાગે છે આજે વરસાદ આવવાનો છે.
પ્રશ્નોના જવાબ લખો. તમારા મતે શાકભાજીનો રાજા કોણ છે, શા માટે? તો મારા મતે શાકભાજીનો રાજા બટાકા છે, કેમ કે તે દરેક શાક સાથે ભળી જાય છે. મળતાવડો સ્વભાવ એટલે કેવો સ્વભાવ? મળતાવડો સ્વભાવ એટલે મિલનસાર સ્વભાવ. આવા સ્વભાવવાળી વ્યક્તિ બધા સાથે ભળી જાય છે. કોઈપણ એક શાકભાજી કે ફળને લગતું જોડકણું બનાવો. તુર્યું કહે હું વાકું ચૂકું મારે માથે ધરી, મારા શાકમાં સ્વાદ લાવવા નાખ મીઠુંને મરી. સ્વાસ્થ્યને લગતી બે કહેવતો લખી વાક્ય પ્રયોગ કર્યો. પહેલું સુખ તે જાતે નરિયા, અલ્પાહારી સદા સુખી. તો આપણા વડીલો કહેતા પહેલું સુખ તે જાતે નરિયા. મેદસ્વીતા ઘટાડવા માટે એક વાત નક્કી કરી રાખો, અલ્પાહારી સદા સુખી. પાઠમાંથી તમને કોનું ભાષણ ગમ્યું, શા માટે? તો પાઠમાંથી મને સમરથલાલ સુરણવાળાનું ભાષણ ગમ્યું. તેમના ભાષણમાં તેમના પરિવારના સભ્યો વિશે જાણકારી મળી, જેમાંથી હાસ્ય નિષ્પન્ન થતું થયું, આથી મને ભાષણ ગમ્યું. પ્રશ્ન પાંચ, પ્રશ્નના ઉત્તર લખો. જો વાહન વ્યવહારની સેવા બંધ થઈ જાય તો? જો વાહન વ્યવહાર સેવા બંધ થઈ જાય તો તેને ઘણી બધી અસરો થઈ શકે છે. તેની વાહન વ્યવહાર બંધ થવાથી લોકોને એક સ્થળેથી બીજા સ્થળે જવામાં મુશ્કેલી પડે. વાહન વ્યવહાર બંધ થવાથી વેપાર ધંધા ઉપર શું થાય છે વિદ્યાર્થી મિત્રો? અસર પડે, કેમ કે તેનાથી માલ સામાનની હેરફેર અટકી જાય છે, જીવન જરૂરિયાત વસ્તુઓની અછત સર્જાય છે. વાહન વ્યવહાર બંધ થવાથી વાહનોને લીધે થતા પ્રદૂષણનો ઘટાડો થાય છે, જેથી પર્યાવરણને ઘણો મોટો ફાયદો થાય છે. જો શાકભાજી મળવાનું બંધ થઈ જાય તો? તો શાકભાજી મળવાનું બંધ થઈ જાય તો ઘણી અસરો થાય છે. શાકભાજી આપણા ભોજનનો એક અગત્યનો ભાગ છે. જો શાકભાજી ન મળે તો આપણે ભોજનમાં બદલાવ કરવો પડે. શાકભાજી વિવિધ વિટામિનથી ભરપૂર હોય છે. જો તે ન મળે તો સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ થઈ શકે છે. શાકભાજી ન મળે તો આપણા રોજિંદા ખોરાકમાં આપણે વિવિધતા ન લાવી શકીએ. શાકભાજી પકવતા ખેડૂત તેની ખેતી કરવાનું બંધ કરશે, જેથી તેમને રોજગારીનો પ્રશ્ન પણ ઊભો થશે. કોષ્ટક પૂર્ણ કરો અ અને બ. ઉદાહરણ, તું આજે કામ પતાવીને શાળાએ જજે. તમે આજે કામ પતાવીને શાળાએ જજો. તે ફળ તોડ્યા. તમે ફળ તોડ્યા. હું આજે છોડ રોપવા વાડીએ જઈશ. અમે આજે છોડવા રોપવા વાડીએ જઈશું. પેલો પર્વત દેખાય છે. પેલા પર્વતો દેખાય છે. મને ગુલાબ ગમે છે. અમને ગુલાબ ગમે છે. હું લાડુ ખાઉં છું. અમે લાડુ ખાઈએ છીએ. તો મિત્રો આ એક વચન છે ને આ બહુવચન છે. ત્યાર પછી વર્ગીકરણ કરો. પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ. છગનભાઈ, આંબો, બાટલો, રોગ, પંખો, પુલ્લિંગ. જીનલ, લાઇટ, સાડી, ખુરશી, સ્ત્રીલિંગ. માર્કેટ, ઓશીકું, થડ, પેપર, પેટ્રોલ, દહીં, નપુંસકલિંગ. ચલો, શાકભાજીના નામ તમારા માટે તમારી સ્થાનિક બોલીનો શબ્દ વાપરો, બરાબર? તો મરચા તો મરચા, સરગવો સરગવો, તાંદળજો તાંજળિયો, કંકોડા કંટોલા, ટીંડોળા ટીંડોળા. કોઈ પણ બે પાત્રો લઈ હાસ્ય ઉપજાવે તેવા સંવાદની રચના કરો. કીડી પેલી, અરે આટલી ઉતાવળમાં ક્યાં જાય છે? બીજી કીડી, એક હાથીનો અકસ્માત થયો છે, ત્યાં જાઉં છું. કે પેલી કીડી, ત્યાં તારું શું કામ છે? બીજી કીડી, હાથીને તાત્કાલિક લોહીની જરૂરિયાત છે. કીડી પેલી, વધારે લોહીની જરૂર પડે તો કહેજે, હું પણ આવીશ. કીડી બીજી, વાંધો નહીં, તારો નંબર આપ, હું કોલ કરીશ. પેલી કીડી, મારો મોબાઈલ ખરાબ થઈ ગયો છે, હું ઉંદરના નંબર આપું છું. કીડી બે, હું તેના પર કોલ કરીશ. ખબર પડી મિત્રો, હાથીનું હું કીડીનું લોહી એટલું થઈ રહ્યા હાથીને એની જેમ. તમારા વિસ્તારની તમને ગમતી શાકભાજી વિશે લખો. તો અમારા વિસ્તારની મને ગમતી શાકભાજી ટામેટા છે. ટામેટા બધા શાકભાજી સાથે ઉપયોગી છે. શાકભાજીમાં તે બહુ મહત્વનું સ્થાન ધરાવે છે. તેનો છોડ મધ્યમ કદનો થાય છે. ટમેટા ખાસ કરીને લાલ, પીળા, નારંગી, લીલા, જાંબલી અથવા ભૂરા રંગના હોય છે. તે સ્વાદમાં ખાટા હોય છે. જુલાઈથી સપ્ટેમ્બર માસ દરમિયાન મળતા ટમેટા અદ્ભુત શ્રેષ્ઠ ગુણ ધરાવે છે. આમ તો ટમેટા બજારમાં બારે માસ મિત્રો મળે છે, જે આપણે બધાને ખ્યાલ છે. ટમેટાનો ઉપયોગ શાકમાં સલાડ શાકમાં સલાડ બનાવવા તેમજ સૂપ બનાવવા માટે થાય છે. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરી આપણી એપ્લિકેશનમાંથી તમે બધી જ વસ્તુ એક જ જગ્યાએથી સરળતાથી મેળવી શકો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.